પોરબંદરમાં દીકરીના જન્મોત્સવની અનેરી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક પરિવારના દીકરીનો જન્મ થતાં પેડા વહેંચી અને વિશેષ સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં વર્ષોથી દીકરાનો જન્મ થાય તો પેંડા વહેંચવામાં આવતા હોય છે, પરંતુ મોટાભાગે દીકરીના જન્મની ખુશાલીમાં બહુ જૂજ પરિવારો પેંડા વહેંચતા હોય છે. તેવા સમયે પોરબંદરના પાર્થભાઈ જયેશભાઈ વાઢેરને ત્યાં દોઢ મહિના પહેલાં જ દીકરીનો જન્મ થતાં જ પરિવારમાં ખૂબ હરખથી વધાવવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ તારીખ છવ્વીસ મેને રવિવારે પેરેડાઇઝ વિસ્તારના ખોડિયાર મંદિરે પોરબંદરના ખૂબ જ જાણીતા શ્રી વલ્લભ પ્રભુ સત્સંગ મંડળના દિવ્ય સત્સંગનું સંગીતમય આયોજન કરી રાધાજીનું ઝાંઝરિયું અને અન્ય પ્રચલિત ભક્તિપદો દ્વારા દિવ્ય રાસ કરી ચોકલેટ વહેંચી ખૂબ બહોળી સંખ્યામાં ઉપસ્થિત સૌ ભક્તજનો, પરિવારજનો મીઠું મોં કરાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં રાજકોટના ગેમ ઝોનની ભયાનક દુર્ઘટનામાં મૃત્યુ પામેલ સર્વના આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. Ashok Thanki, Gujarat news, Porbandar.